નમસ્તે મિત્રો, પરીક્ષામાં આવો ક્વેશ્ચન બહુ જ પૂછાતો હોય છે અને બાળકો આ પ્રશ્ન સ્કીપ કરીને આવતા હોય છે. ધ્યાનથી સમજીએ કે ત્રણ ટ્રાફિક સિગ્નલ આવી રીતે આપેલા છે. દરેક છે વીસ સેકન્ડ, ત્રીસ સેકન્ડ અને પચાસ. વિચારો કે આ એક છે વીસ સેકન્ડ, આ ત્રીસ સેકન્ડ અને આ પચાસ સેકન્ડે બદલાય છે. જો તે અત્યારે આઠ વાગે એક સાથે બદલાયા હોય તો ફરીથી એક સાથે ક્યારે બદલાય, આવો પ્રશ્ન છે. તો સૌથી પહેલા ધ્યાનથી જોવા સમજીએ કે વીસ છે, ત્રીસ છે અને પચાસ છે. બધાના એકમ શું આપેલા છે? અહીંયા જો સેકન્ડ આપેલા છે, બધામાં જો સેકન્ડ આપેલો છે. હવે શું કરીએ? આનો લ.સા.અ લેવાનો. કેમ કે આવું ક્વેશ્ચન હોય કે ફરીથી ક્યારે બદલાય અથવા કોઈ બેલ આપેલો હોય કે એક સાથે બેલ ક્યારે વાગશે, અથવા તો કરવાનું શું? લ.સા.અ શોધવાનો. લ.સા.અ શોધવા માટે આવી રીતે ત્રણેય નંબર એક સાથે, બે નંબર આપેલો હોય, ત્રણ નંબર આપેલો હોય, ચાર આપેલો, એક સાથે લખી દેવાના. પછી જો સંખ્યા જો બેકી છે તો અહીંયા બેથી ભાગ ચલાવવાનો. તો બે દાન વીસ થાય છે, બે પંદર ગુણ્યા બે કરીએ ત્રીસ થાય, અહીંયા લખાય પચીસ, પચીસ ગુણ્યા બે એટલે પચાસ. ફરીથી બેકી સંખ્યા બાકી છે તો બેથી લેવાનો, બે પાંચ દસ, એ પંદરમાં બેથી પંદર છે અને બેથી નિશેષ ભાગી શકાય નહીં, અહીંયા લખવાના પંદરના પંદર, પચીસના પણ પચીસ લખી દેવાય. હવે જો પાંચ આવી ગયા છે, પંદર છે અને પચીસ છે, પાંચ જોઈને ડાયરેક્ટ પાંચે ભાગ નહીં ચલાવવાનો, કરવાનું છે પંદર છે, પંદરને આપણે ત્રણથી ભાગી શકીએ છીએ. તો અહીંયા જો પાંચને ના ભગાય તો પાંચના પાંચ, ત્રણ પાંચ પંદર, પચીસના પચીસ. ફરીથી આગળ કરવાનું છે, જો પાંચ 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 અને પચીસ છે તો પાંચે ભાગ ચાલશે, પાંચ એકા પાંચ, અહીંયા ફરીથી એક, અહીંયા પાંચ, ફરીથી પાંચે ભાગ ચાલશે, એકની જગ્યાએ એક લખી દેવાનો, ફરીથી એક અને અહીંયા એક. હવે આ જે પહેલી લાઈન આવી છે આનો શું કરવાનું? ગુણાકાર. જો પાંચ ગુણ્યા પાંચ પચીસ, પચીસ ગુણ્યા ત્રણ કરીએ તો પંચોતેર, પંચોતેર ગુણ્યા બે કરીએ તો એકસો પચાસ, એકસો પચાસ ગુણ્યા બે કરીએ તો મળે છે આપણને કેટલા મળે છે? ત્રણસો. પાછળ એકમ શું લખાશે? તો અહીંયા જો બધામાં સેકન્ડ હતી તો ત્રણસો સેકન્ડ. હવે ક્વેશ્ચન પૂછાયો છે શું છે કે અહીંયા બધા એક સાથે આઠ વાગે બદલાય છે, ફરીથી ક્યારે બદલાય? પણ સમય અહીંયા જો મિનિટમાં લેવાની છે, આ ત્રણસો સેકન્ડ એટલે આપણે જાણીએ છીએ કે એક મિનિટમાં કેટલી સેકન્ડ હોય? સાઠ સેકન્ડ હોય, તો ત્રણસો સેકન્ડ એટલે કેટલી મિનિટ થશે? પાંચ મિનિટ થશે. હવે જો એક સાથે પહેલા આઠ વાગે બદલાયા હતા તો એની અંદર કરવાના પ્લસ પાંચ, પાંચ મિનિટ એડ કરવાની, તો આઠ વાગે અને જીરો પાંચ એટલે આઠને પાંચ મિનિટે એક સાથે બદલાશે. તો આવી રીતે આપણો પ્રશ્ન છે સરળતાથી સોલ્વ કરી શકીએ છીએ. તો આ લ.સા.અ ગુ.સા.અ ક્વેશ્ચન છે, સરળતાથી સમજવો હોય યુટ્યુબ ઉપર એના અલગથી વીડિયો મૂકેલા છે. વીડિયો પસંદ આવ્યો હોય વીડિયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.